Mummy, શું બનાવો છે? શું આટલું બધું તેલ?
એટલું બધું તેલ આ આપણે કેરી નાથણું બનાવવું છે. જો ઓળ મોટું થઈ ગયું છે થોડું.
Why more, more oil, Mummy?
હા, એટલું તેલ જોઈ જો. 5 કિલો.
Fry?
હા, ગરમ કરવાનું છે તેલ જો. એટલું તેલ કાઢ્યું. ગરમ કરવું છે. જો, અહીં આથણું બનાવવું છે કેરીનું.
હા.
કેરી નાથણું બનાવીને આખા વરસનું બનાવી નાખશું આપણે.
હા.
પછી આજે જો રાઈના કુરિયા ને એવું બધું આપણે તૈયાર કરશું, ગરમ તેલ થાય છે.
All, all, Mummy.
હા, જાય રે. હા, જા રાઈના કુરિયા કહેવાય. જો રાઈના કુરિયા ઝાટ હારા કરીને મૂક્યા છે, જો. રાઈના કુરિયા છે. હવે કાપી નાખ પછી.
આ શું છે, મમ્મી?
આ છે મોટું મીઠું.
મમ્મી!
હા.
મોટું મીઠું.
હા, તે નાનું કરવું પડે.
નાનું મમ્મી છે.
હું નાનું?
છે.
ઈ નો નખાય.
શું કેમ?
આ આથણું 12 મહિના રાખવું હોય ને, તો આપણે જો આ મોટું મીઠું લઈ આવ્યા છીએ.
હા.
અને પછી જો આમ આમ વેવણા કરીને આમ બધું.
નથી, this one, Mummy?
હા, નથી, ના.
નથી?
હા, આ આથણામાં.
મમ્મી, ખાવની. I, this one, Mummy.
ખાવણી?
ખાવની.
નથી, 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 આ હારું. આમ હારું. આ એક હરખ્યું, હા, આ એક હરખ્યું જો હારું થઈ જાય. જો, એ ઓલું ભૂકો હાવ થઈ જાય.
હા.
હાવ ભૂકો નથી કરવો. ખાવણીમાં આખો ભૂકો થઈ જાય. હા, હારું. જો, કેવું સરસ થઈ જાય. જો, એક હરખ્યું રે.
Then mix, Mummy.
હા, પછી આમાં નાખી દો.
તેલ, મમ્મી.
હા, તેલ ગરમ થઈ જાય ને એટલે પછી.
નથી ગરમ.
નથી, હા.
પછી?
હં. બસ. છે ને?
હા.
ગરમ તેલ થઈ ગયું?
હા, રેડી, મમ્મી.
હા, તે હાલ તો આપણે મસાલા ભેળવી દઈએ, હાલે.
હા.
હાલો, હાલો, જો આમ જો. આમ આઈ નહીં તો અહીંયા, આઈ જો.
Oil, mummy?
ના, ઈ ભલે રહ્યું પછી. આમ જો, આ આપણે મીઠું મેં ઝીણું કર્યું ને, નાનું, ઈ જો આ મીઠું બધે વેણી દેવાનું છે.
હા. હા.
જા. ફરતું આમ નાખી દેવાનું. જો આ મેથીમાં બધે વેણી દેવાનું. આમ આપણને લાગે કે આપણે એટલું જોઈએ, આ મેથી પ્રમાણે નાખવાનું છે.
હા, હા.
હા, થઈ ગયું. હવે નાખવાનું છે આપણે, આ છે તેજપત્તા.
Laurel leaves.
હા, હા, તેજપત્તા છે ને, તેજપત્તા નાખવા છે. બધું આમાં.
All, Mummy.
નાખી એટલે. હવે નાખશું આપણે તજ. હાલા ભાઈ.
નાખ.
Small one.
નહીં, મોટા છે થોડા.
બસ.
હા, જા. બસ એટલા તો. હવે આ છે આપણે મરી.
મરી.
આવડી ગયું નામ?
હા.
તીખા. તીખા નામ આવડે?
હા.
આ તીખા છે. બસ. અને આ છે લવિંગ.
લવિંગ.
આ બધું થઈ ગયું મિક્સ. પછી નહીં, નહીં, નહીં.
Mix na, Mami? નહીં?
નહીં, એની ઉપર તેલ આવશે. હા, હવે હિંગ નાખવી છે. હા. મિક્સ નહીં કરતી હો જેની.
Nothing?
નથી, આમાં તેલ જ નાખવાનું છે, oil.
Then oil only?
હા. લે. પછી આ મરચું ને એવું પછી આપણે ભેળવશું, તેલ ઠરી જાય ને તઈ.
Mix.
હા, હા, તેલ. હવે છે ને ઓલું તું કાથરોટ છે ને આપણી?
હા.
એ લઈ લે.
શું મમ્મી?
કાથરોટ.
કાથરોટ.
હા. હા, યા ઊભી રહે. હું તેલ નાખીને કહું ને ઢાંક તે હમણાં નહીં નાખતી, કેમ?
લો.
નાખી દે.
So you cover it.
હા.
Done?
હા, બની ગયું.
બની ગયું.
હા, જો. કેવો ચમકારો બોલે. હા, ઘડીક છે.
Yellow powder nothing?
હા, પછી. પાવડર, આવડા હળદર ને મરચું ને વરિયાળી ને એવું પછી નાખશું આપણે.
હા.
ખોલ હાલ. ગરમ હશે ને?
ગરમ.
હા. બસ. બસ, હવે ઘડીક રહીને આપણે ભેળવી દેવું. ગરમ મટી જાય ને.
હા.
તેલ ગરમ મટી જાય ને તે નાખવાનું થાય. હજુ હજી આ થોડુંક હજી ઓલું થાય છે ને, હજી ઠરી નહીં ગયું, પણ આપણે હલાવીએ નકર મેથી છે ને, ઓલી થઈ જાય કાળા જેવી, આ ઓલી પીળી ન રહે.
ઠરી ગયું મમ્મી? હા.
જો કેવી સરસ છે, હેકાઈ ગઈ ને? જો કેવી સરસ હેકાઈ ગઈ, જો.
હા.
જો.
વાહ, કેવી સરસ પીળી રહી. હવે શેકાણા કરશે તેલમાં. લઈ હળદર ગરમમાં જ નાખજો.
ઓલ?
હા, 2-3 ચમચા નાખવું પડે.
એક સાલિયો?
હા, એક સાલિયું જ નાખવું. ગરમ તેલમાં હળદર પાકી જાય. વાહ. બસ હવે મરચાં ખાવ તેલ ઠરી જાય ને તો મરચાં ને વરિયાળી નાખવાની છે હવે.
હા હા
લ્યો. તારે હવે કાંઈ હા, લ્યો, ચાલો.
ના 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 ના.
તો બીજું કંઈક નાખવાનું બચે છે તો થાય તાળો તો ભલે ઠરતો.
મમ્મી.
જો આપણે કાલે આપણે ગરમ કર્યું હતું ને તેલ.
હા, કાલ થઈ કાલે.
હા, તો આ જો ઠરી ગયો. હવે આપણે જો હળદર નાખવાનું, ઓલા મરચું નાખવાનું છે હવે.
કેટલા મમ્મી?
આ આપણે તીખું પ્રમાણે, આપણે જેટલું તીખું ખાઈએ છીએ ને એટલું તીખું નાખી દેવાનું. 7-8 ચમચી નાખવું પડશે, બરાબર? અને બીજું જો આ વરિયાળી નાખવાની હવે. વરિયાળી નાખવાની આપણે જેટલું હવે પ્રમાણે, બરાબર? અને હવે છે ને પછી આ કાસરી બધી આમ લૂસી લૂસી નાખવાની. કોઈ આપણે ફૂક્યું હોય એટલે કાંઈક રસ સડી હોય, મરચું, આપણે કોઈ વાળ આવ્યો હોય, દોરો હોય, બધું.
Then good na, mami.
હા, જો આમ નાખવાનું છે, આમ લૂસવા અને મીઠ નાખવાનું છે આપણે બધાય.
હા હા
અને પછી હજી 2-3 દી આપણે આમાં ટોપમાં રહેવા દેવું છે, આ તપેલામાં.
હા.
હસી ઝીલા ગોળ નાખી દેવું બધું.
ઓર મમ્મી.
હા, આ મડ લૂસવા લે, આ બાજુ હોઈએ મડ લૂસવા. આમ શારે કોઈ લેજે હો ને. આ રસ હોય કે દોરો હોય, બધું વયું જાય. હા, બસ આ મડ નાખ.
Remove, mami.
નથી નથી, એ તો સાલ હતી એટલે. હા, જો દોરો ને હોય ને વાળ તો એ વહી જાય. તો કેવું હારું હુકાઈ ગયું. જો આમ દબો ને તો પાણી ન નીહરવું જોઈએ. જા એવું હાથમાં આવવા દેવાનું.
Good na, mami.
હા, બધા લૂસાઈ ગયા જો.
Next, mami.
હા, બસ હવે હલાવી મૂકી દેવાનું છે.
બસ,
હા, હલાવી નાખો હવે. બસ ને. જો.
Done જમવા.
હા, હાલો જમવા બધા. હાલો, આથણું બની ગયું ક્યાં?
હાલો, આ તો આટલો.
આથણું બની ગયું.
હાલો, આથણું બની ગયું.
કેરીનું આથણું બનાવ્યું જવો અમે. કેવું સરસ બન્યું છે જો. આમાં થોડુંક કાશ્મીરી મરચું નાખ્યું ને ઓલું નાખ્યું, રાતું મરચું.
ચમચી.
જો.
હવે છે ને 2-3 દી આમાં રાખવું છે, એટલે હલાવી હલાવીને 2-3 દી મિક્સ થઈ જાય ને પછી ઝીલા ભરી દેવું. કાચનો ઝીલો હોય, બરણી હોય, એમાં ભરવાનું આપણે. એટલે 12 મહિના એવું ને એવું રહે આપણે આથણું.
1 year, mummy.
હા, 1 યર આવું ને આવું જ રહે આથણું. જો કેવું સરસ બની ગયું. જો લ્યો, ઢાંકી દો, મૂકી દો 2-3 દી.
Hello.
હાલો.